વાહ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે નવા એક મિની વ્લોગ સાથે મળ્યા છીએ. તો તમે બધા જાણતા હશો કે આજે આવવાના છે ખજૂરભાઈ લુણાવાડાની અંદર તેમની બ્રાન્ડ અન્નપૂર્ણા સિંગતેલનું લોન્ચિંગ કરવા માટે. તો ત્યાં સ્ટેજ પર હું અત્યારે સાત વાગે પહોંચી ગઈ છું. ટાઈમ છે દસ વાગ્યાનો. તો અહીંયાનું તમે લોકેશન જોઈ શકો છો. તો આપણને ખજૂરભાઈ મળશે કે નહીં તે આગળ હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં તમે બની રહેજો. નવ વાગ્યા છે અને તમે જોઈ શકો છો ખજૂરભાઈની આખું મહીસાગર આતુરતાથી રાહ જોઈ રહ્યું છે. લગભગ દસ વાગે ફાઇનલી ખજૂરભાઈ સ્ટેજ ઉપર પહોંચી ગયા હતા, તે તમને અહીંયા દેખાઈ રહ્યું છે.
મારું મહીસાગર
તો બધાને ખજૂરભાઈ સાથે મળીને ખૂબ જ મજા આવી અને તેમણે પણ ખૂબ જ મોજ કરાવી હતી. તે વિડીયોમાં આગળ તમે જાતે જ જોવો.
આયા બોલવા કરતા સ્ટેજ પર કોણ ચડ્યું વધારે ધ્યાન રાખવું પડે. હવે સ્ટેજ થી બધા વાહે આવી જાઓ, થોડાક થોડાક બધા આવી જાઓ, એક મિનિટ, નકર આ બિચારા જે મને જોવા આવ્યા છે ને એનો મૂડ મરી જાય. હાલો ફેરાઈ ગયો. હાલો, વાહ ભાઈ વાહ, તમારા બધાનો પ્રેમ છે. પણ આજે થોડીક વાતો મારે લુણાવાડા સાથે કરવી છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે અને તમે બધા જો મને પ્રેમ કરો છો અને મારા માટે જો પડીને અહીંયા સુધી આવતા હો તો તમે કોઈ કલાકાર તરીકે નથી આવ્યા, તમે એક સેવા ભાવી છે, ગુજરાતનો દીકરો ગરીબો પાછળ રાત દિવસ દોડે છે એ માટે તમે આવ્યા છો. બાકી લુણાવાડા વાળા કોઈને એમનામ પ્રેમ નથી કરતા હો વાલાઓ. વાહ, કદાચ અહીંયા અમેરિકાનો રાષ્ટ્રપતિ આવે ને તોય લુણાવાડા ઊંઘવા ન જાય, પણ તમારા બધાનો પ્રેમ છે ખજૂરભાઈ પ્રત્યે, એટલા માટે ગુજરાતમાં ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ, કલાકાર મોટો ક્યારે બને? જ્યારે તમારા બધાનો પ્રેમ હોય. બાકી કલાકાર આજે આવે ને કાલે આવે, પણ તમારા બધાનો પ્રેમ હંમેશા, મારા કોઈ પણ સાહસ હોય, કોઈ પણ મારા રિસ્ક હોય, તમે હંમેશા મને બિરદાવ્યો છે. એટલે ગુજરાતી તરીકે મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે મારો જન્મ ગુજરાતમાં થયો છે. બાકી આપણે એવું નથી કે આપણે ગુજરાત મૂકીને વિયા જવાનું છે, આજીવન ગુજરાતીઓ માટે સેવા કરતો રહીશ. જ્યાં સુધી કલાકાર તરીકે કામ કરું છું ત્યાં સુધી ગુજરાતીઓ માટે દોડતો રહીશ. અને ખાસ આજે ખાસ કહીને જ આવશું કે તમારા લુણાવાડાની આજુબાજુમાં કોઈ પણ ગામડા હોય જેમાં જરૂરિયાતમંદ હોય, લાચાર હોય, અનાથ બાળકો હોય, જેના મા બાપ ન હોય, દેખાતું ન હોય, અપંગ હોય, એવા તમામ લોકોના કોન્ટેક્ટ મારા સુધી પહોંચાડજો, મળીને હું ઘર બનાવીશ એના.
કારણ કે ઘરે નથી જાતો. આ બહુ સત્ય વાત કરું છું, મારી ઘરે નથી જાતો. રાત દિવસ ગુજરાતીઓ માટે દોડું છે ને એક જ સંકલ્પ હોય છે દિવસમાં કે આપણો ગુજરાતનો કોઈ પણ માણસ ઘર વિહોણો ન રહે, હરેક વ્યક્તિનું પાકું ઘર હોય, કોઈ છાપરાવાળામાં ન રહે, હરેક વ્યક્તિ, હરેક ગુજરાતી પાકા ઘરની અંદર રહે. આટલા માટે તમે લોકો મારી આટું આવ્યો છો, બાકી એમ નામ તમે કોઈ આટું ન આવો. તમે મને દિલથી પ્રેમ કરો છો, ખજૂરને દિલથી પ્રેમ કરો છો. બાકી મારી કોમેડી ચેનલ જોવો છો કે નહીં? લાલાભાઈ, આ બધાના મોઢા જોઈને મને એવું લાગે છે કે આમાંથી કોઈને કલાકારમાં લેવા જેવો ખરો.
બોલો. લેવાય, કેમ નહીં? આપણે લુણાવાડાને ચાન્સ સો ટકા આપવો જોઈએ.
ઓહો, આયા તમારો લુણાવાડાનો ઓલો હાવજ ગોપુ વતન છે. ક્યાં છે ગોપુ? આવ્યો કે ઘરે છે?
લ્યા ગોપુ છો,
આ આ પણ તમારા આ પણ સરસ વિડીયો બનાવે છે, આમના માટે જોરદાર તાળી થઈ જાય. અને જે ગુજરાતની અંદર જે પણ ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, તમારા માટે આટલી બધી મહેનત કરે છે, રાત દિવસ તમારા માટે જાગે છે, એટલે તમારા બધાની અને આપણી ફરજ છે કે એવા તમામ કલાકારોને આગળ લઈ જવા જોઈએ. લઈ જવા જોઈએ કે નહીં? એટલે બોલીવુડ વાળા પાછળ પડવાનું બંધ કરો, ગુજરાતીઓને સપોર્ટ કરવાનું ચાલુ કરો.
બધાને અનફોલો કરી નાખો બોલીવુડિયાઓને. શું કામ છે?
એટલે ગુજરાતના કોઈ પણ કલાકાર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, આપણી જે રિજનલ ભાષા છે, જે ગુજરાતીઓ તમને સારું સારું કન્ટેન્ટ બનાવીને આપે છે, તો તમારી બધાની ફરજ છે કે એવા તમામ ગુજરાતીઓ. અહીંયા લુણાવાડાની ચા બહુ ફેમસ છે, એ વાત સાચી છે? સમો
અલા કોઈ ચા તો પીવડાવો યાર.
છે કે અમે ચા છે કે
લાવો ભાઈ.
સમોસા બહુ ફેમસ છે. પણ આપણે પેલા મેન મુદ્દા પર આવી જઈએ. મુદ્દે વાળું તેલ ખાધું છે કે નહીં? આ કે ના? તમે કોઈ લુણાવાડાની હોટલમાં જાઓ કે મહીસાગર જિલ્લાની કોઈ પણ હોટલમાં જાઓ, તમે ક્યારેય નથી પૂછ્યું કે ભાઈ તું આજે જમવાનું બનાવે છે એ કયા તેલમાં વાપરે છે, ક્યારે કીધું કે નહીં? નથી કેતા. આપણે કોઈ હોટલમાં જઈ બે ચાર હારા ટમેટા.